નમસ્કાર, કૃષ્ણા ક્લિનિકમાં તમારું સ્વાગત છે. Krishna Clinic Doctor Kajal મકવાણાની દેખરેખ હેઠળ ચાલી રહ્યું છે, જેમાં બાળ રોગ, સ્ત્રી રોગ, ચામડીના રોગો, હૃદયના રોગો, ડાયાબિટીસ, બીપી તેમજ અન્ય તમામ રોગો જેવા કે તાવ, શરદી, ઉધરસ તેમજ અન્ય હઠીલા રોગોની સારવાર રાહત દરે કરી આપવામાં આવે છે. તો હવે વાત કરું કે કૃષ્ણા ક્લિનિકની લોકેશનની. Krishna Clinic Gadhada Road ઉપર આવેલ એક વિશ્વાસપાત્ર, તદ્દન નજીવા ભાવે સારવાર કરી આપતું ક્લિનિક છે, જે મેન Gadhada Road આવેલો છે તેની સાથે જોડાયેલ છે. અહીંયા સામે જ ગોપીનાથ આવેલું છે, તેમજ તેની ડાબી બાજુ સૂર્યા ગાર્ડન રેસ્ટોરન્ટ જે છે તે તરફ જવાનો રસ્તો છે, તેમજ જમણી બાજુ હરિદર્શન બાજુ જઈ શકીએ છીએ. Gadhada Road ઉપર ગોપીનાથ સ્ટેશનરી તેમજ બજરંગ ચાય જે છે તેની સામે જ માતૃછાયા કોમ્પ્લેક્સમાં Krishna Clinic આવેલું છે. કૃષ્ણા ક્લિનિકમાં અન્ય હઠીલા રોગોની પણ હોમિયોપેથિક દવાથી સારવાર કરી આપવામાં આવે છે. ઇમરજન્સીમાં આપના ત્યાં હોમ વિઝિટ પણ કરી આપવામાં આવશે. તો આજે જ આપના સગા સંબંધીઓ તેમજ તમારા કુટુંબીજનો તેમજ આડોશ પાડોશના લોકો કે જેઓ ખૂબ મોંઘા ખર્ચો કરીને અન્ય મોટા હોસ્પિટલે જઈ શકતા નથી, તો આજે જ આપણા કૃષ્ણા ક્લિનિકમાં આવો અને ખૂબ જ નજીવા દરે પોતાની સારવાર કરાવો. કૃષ્ણા ક્લિનિકનો કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું છ અઠ્યાવીસ અઠ્યાવીસ ચાર. ગૂગલ મેપમાં Krishna Clinic સર્ચ કરતાં તમે સીધા જ અમારી સુધી પહોંચી શકો છો. એકવાર મુલાકાત લ્યો, તમારું સ્વાસ્થ્ય અમારી જવાબદારી.